શ્રી રામકૃષ્ણ સેવા મંડળના આશ્રયે આ સંકુલના સર્જક, સંવર્ધક અને જાણીતા કેળવણીકાર, સમાજસેવક, સ્વાતંત્ર્ય સેનાની સ્વર્ગીય ગોરધનભાઈ વકીલની 32મી પુણ્યતિથિ પ્રસંગે સંકુલના કેમ્પસ ખાતે સ્થિત સ્વર્ગીય વકીલ સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર આણંદના મહંત શ્રી પૂજ્ય ભગવતચરણ સ્વામી, બ્રહ્માકુમારી સંસ્થા આણંદના સંચાલિકા બ્રહ્મકુમારી પૂજ્ય ગીતાબેન, શ્રી રામકૃષ્ણ સેવા મંડળના પ્રમુખ શ્રી હેમંતભાઈ વકીલ, ઉપપ્રમુખ શ્રી કૌશિકભાઈ દોશી, માનદ મંત્રી શ્રીમતી જ્યોત્સનાબેન પટેલ, વરિષ્ઠ ટ્રસ્ટી શ્રી કિરીટકુમાર પટેલ સાથે સર્વ મહાનુભાવે સ્વર્ગીય વકીલ સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પી સ્મરણ વંદના કરી. આ ઉપરાંત સંલગ્ન સંસ્થાઓના વડાઓ, ડિરેક્ટર શ્રી, નિયામક શ્રી આરપી પટેલ, કર્મચારીઓ તથા શુભેચ્છકોએ પણ પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુરુ પ્રમુખ સ્વામી મહારાજની જય, ગુરુ મહંત સ્વામી મહારાજની જય. આજે
જય સ્વામિનારાયણ.
મુરબ્બી શ્રી કેળવણીકાર એવા ચરોતરના નામકીન એવા ગોરધનભાઈ વકીલ સાહેબની 32મી પુણ્યતિથિ નિમિત્તે અત્રે ખાસ આવવાનું થયું. કિરીટભાઈ અને તેમના ધર્મપત્ની એમને પણ ખૂબ સારી રીતે આ સંસ્થાનો વિકાસ કર્યો છે. રામકૃષ્ણ સેવા મંડળની 1954થી આગળ સ્થાપના થઈ ત્યારથી ઉત્તરોત્તર આ શિક્ષણનું કાર્ય ખૂબ સુંદર ચાલુ રહ્યું છે. અત્યારે તો ઘણી બધી કોલેજો થઈ, પણ એક સમય એવો હતો કે જ્યારે આ કોલેજ નામ નિશાન હતું ને ત્યારે આ બધી શરૂઆત તે વખત થયેલી. એટલે મૂળ પાયામાંથી પહેલેથી જ ગોરધન કાકાએ આ ચરોતરની અંદર, એમાં ખાસ વિશેષ આણંદની અંદર, આ વિદ્યાનગરની અંદર એમણે કેળવણીની અંદર ખૂબ સારામાં સારો એમણે પોતે ભાગ ભજવ્યો છે. ખૂબ એમણે એમાં સેવા પણ આપી. ઠેઠ સુધી મોટી ઉંમર થઈ ત્યાં સુધી પણ પોતે જે એમનું શરીર ચાલ્યું ત્યાં સુધી એમણે આ સેવા કાર્ય ચાલુ રાખેલું. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી સાથે પણ એમને બહુ સારો સંબંધ હતો. એકવાર પોતે બીમાર હતા, સ્વામી ખાસ સ્પેશિયલ તાત્કાલિક સ્વામી એમને ઘરે તબિયત જોવા ગયા. વળી પછી તે એમને જુઓ તો એમના બંને જમૈયા કિરીટભાઈને ડીસી પટેલ, પણ એ પણ એમની સાથે પણ સારો સંસ્થા સાથેનો સંબંધ. આજે પણ એમના ધર્મપત્ની જે પણ ખૂબ સુંદર રીતે આજે કાર્ય કરી રહ્યા છે અને ખૂબ સત્સંગને પણ સારો એવો પોતે ભાગ લે છે. પરીક્ષિત પણ પોતે સારો એવો સુદૃઢ અને સારો યુવાન તૈયાર થયો છે. બધી જવાબદારી ઘરની બી સંભાળે છે. એટલે ત્રણેય જણે ત્રણ ભાગ પાડ્યા છે કામના. પરીક્ષિત સંભાળે જુદું, જ્યોત્સનાબેન સંભાળે જુદું અને કિરીટભાઈ પાછા ત્યાં ગણપતિ મંદિર જઈને બેઠા છે, નાવલી જઈને. એટલે ત્યાંનું બધું કેમ્પસ બધા નવું તૈયાર કરવાનું છે, તો પણ સ્કૂલ નવી બનાવવાની છે, બધા એમના પ્રોજેક્ટ છે, એ પણ ત્યાં આગળ પોતે ત્યાં વધારે રસ લઈ રહ્યા છે. એટલે બધા જ ઘરના બધા કાર્યરત છે આ સેવા કાર્યમાં. એટલે ગોરધન કાકા જે એમને એમની જે પોતાનો વારસો જે આપેલો એ વારસો પોતે સંભાળી રહ્યા છે અને ખૂબ સારું આ કાર્ય છે. ખરા કેટલા બધા લાખો હજારોની સંખ્યા યુવાનો બધા અહીંથી શિક્ષણ લઈને દેશ પરદેશ બધા જાય છે અને આજે આ સંસ્થાનું નામ આગળ ખૂબ રોશન કર્યું છે. ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરીએ, પ્રમુખ સ્વામી મહંત સ્વામીને પ્રાર્થના કરીએ કે આખા કુટુંબની અંદર, પરિવારની અંદર અને અહીંનો આખા કેમ્પસની અંદર જે બધા કર્મચારીઓ જે છે, શિક્ષકો જે બધા, એ બધાને પણ ભગવાન એવું બળ આપે જેથી આ સંસ્થા ખૂબ સારી ફાલે ફૂલે અને ખૂબ સારું શિક્ષણનું કાર્ય થઈને સારી સમાજની સેવા થાય એ પ્રાર્થના. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
જી સાહેબ, વકીલ સાહેબની 32મી પુણ્યતિથિ નિમિત્તે શું કહેશો?
નમસ્કાર. ચરોતર વિસ્તારમાં વકીલ સાહેબથી જાણીતા એવા શ્રી ગોરધનભાઈ સનાભાઈ પટેલ વકીલ સાહેબની આજે 32મી પુણ્યતિથિ છે, ત્યારે સૌથી પ્રથમ તેમને સ્મરણ વંદના છે. 1954માં તેમણે સાથીઓના સહયોગથી આ નગરમાં શ્રી રામકૃષ્ણ સેવા મંડળની સ્થાપના કરી. ત્યાર પછી આરોગ્ય, શિક્ષણ અને સમાજ સેવા ક્ષેત્રે એમણે અનેક સંસ્થાઓ ઊભી કરીને આ વિસ્તારમાં એક મોટું સેવાનું પ્રદાન કર્યું. વિશેષ વાત કરું તો 1989માં એમનું એક છેલ્લું સર્જન એ આનંદધામ લંભેલ મુકામે હનુમાન મંદિરની સામે, એ આનંદધામ એ એમનું સમાજ સેવાનું એક છેલ્લામાં છેલ્લું મોટું અર્પણ છે. એના અનુસંધાનમાં 2024માં આ મંડળના માનદ મંત્રી શ્રીમતી જ્યોત્સનાબેન પટેલના નેતૃત્વ હેઠળ અને વરિષ્ઠ ટ્રસ્ટી કિરીટકુમાર પટેલના સહયોગથી એમને પ્રેરિત એક મોટું સમાજ સેવાનું એકમ એટલે કે જીઓ આનંદ 2024માં એમણે આરંભ્યું. હજુ એનો પ્રોજેક્ટ ચાલુ છે, લગભગ 6 મહિનામાં પૂરું થશે અને બહુ વિશાળ એવું એક અદ્યતન આ જીઓ આનંદ છે, જેમાં એનઆરઆઈ ભાઈઓ બહેનો ડિસેમ્બરમાં આવતા હોય તો તેઓ પણ રહી શકે ટૂંકા સમયગાળામાં. એનઆરઆઈના મા બાપ અહીંયા એકલા રહેતા હોય તો એમના માટેની પણ વ્યવસ્થા છે અને સ્થાનિક વૃદ્ધ માટેની પણ વ્યવસ્થા છે. 65 જેટલી રૂમો, સ્વતંત્ર રૂમો, અટેચ જાજરૂ બાથરૂમ, બધી જ વ્યવસ્થા એવી આ છે. નર્સિંગની વ્યવસ્થા છે, બાગ બગીચા, એવું સુંદર એવું આયોજન કિરીટકુમાર પટેલ દ્વારા અહીં થઈ રહ્યું છે. એ આપણે એ પ્રસંગે એમને ધન્યવાદ પાઠવીએ. ટૂંકમાં આનંદધામથી જીઓ આનંદ એટલે મારે મન વડીલોના રહેઠાણ માટેનું મકાન નહીં, પણ એક ઘરની અનુભૂતિ કરાવતું વૃદ્ધોનું આનંદમય જીવનનું સરનામું, સ્વરનામું. જીઓ આનંદ વકીલ સાહેબ સર્જિત આનંદધામનો અદ્યતન ચેતો વિસ્તાર છે. એ દ્રષ્ટિએ જીઓ આનંદની ગંગોત્રી આનંદધામ વકીલ સાહેબનું અર્પણ છે, તો જીઓ આનંદ તેમની સુપુત્રી જ્યોત્સનાબેન થકી અર્પિત પિતૃતર્પણ છે. આભાર. Thank you very much.